આ માફિયાનું નેટવર્ક એટલું બેફામ હતું કે તે કાપોદરા ચાર રસ્તા પાસે સરકારી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ ઊભું કરીને તેને ગાંજાના ગેરકાયદેસર વેચાણ માટેના અડ્ડા તરીકે ઉપયોગ કરતો હતો તે બહારના માણસોને બોલાવીને આ ગેરકાયદેસર બાંધકામમાં ગાંજાનું વેચાણ કરાવતો હતો પોલીસ ઇન્સ્પેક્ટર એમબી બી ઓસુરાના નેતૃત્વ હેઠળની ટીમે નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત આ ગાંજા માફિયાની સમગ્ર પ્રવૃત્તિઓની માહિતી એકઠી કરી તપાસમાં બહાર આવ્યું કે હિંમત હળિયા માત્ર એનડીપીએસ એક્ટ જ નહીં સરકારી જમીન પર કબજો કરીને ઉભો કરવામાં આવ્યું હતું બે દિવસ પહેલા જ આ ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ સફળ રેડ કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જેથી માલુમ પડે છે કે પોલીસ આ માફિયાની પ્રવૃત્તિઓ પર સતત નજર રાખી રહી હતી ગેરકાયદેસર રીતે બાંધેલા ગાંજાના વેચાણના આ અંડાને કાયમ માટે ધ્વસ્ત કરવા માટે કાપોદરા પોલીસે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનો સહયોગ મેળવ્યો હતો પોલીસ સ્ટાફના પૂરતા બંદોબસ્ત સાથે હિંમત શામજીભાઈ હડિયા દ્વારા કરાયેલું કાપુરા ચાર રસ્તા પાસેનું ગેરકાયદેસર બાંધકામ બુલડોઝરની મદદથી તોડી પાડીને સફળ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી પોલીસ ટીમે આવા ગુનેગારોના રહેણાંક મકાનો વીજ કનેક્શનો બેંક ડિટેલ્સ અને જામીન ભંગની માહિતી એકત્રિત કરી હતી આ તપાસમાં સામે આવ્યું કે અસામાજિક તત્વોના લિસ્ટમાં સામેલ હિંમત શામજીભાઈ હડિયાએ કાપોદરા ચાર રસ્તા પાસે સરકારી જગ્યામાં પાયે ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું